ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. વેરાવળ પાટણ ભાજપ મહિલા મોરચા દ્વારા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની રાખડીઓ મોકલવામાં આવેલ. વેરાવળ પાટણ શહેર ભાજપ મહિલા મોરચા પ્રમુખ ઉષાબેન કુસકિયા તથા તેમની ટીમ દ્વારા આજરોજ તારીખ 21/7/2025ના રોજ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની રાખડી મોકલેલ. તે પહેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલાર પહેરાવી અને રાખડી અર્પણ કરેલ. તેઓ મહિલાઓના મુક્તિદાતા છે. આવી જ રીતે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બાળકીના જન્મથી મરણ સુધીની અનેક યોજનાઓ લાવી અને બહેનોને સશક્ત બનાવેલ છે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું દીર્ઘાયુષ્ય બક્ષે એવા આશીષો સાથે રાખડીઓ મોકલેલ. જેમાં મહામંત્રી શ્રી સવિતાબેન મહેતા, ભાનુબેન તોતિયા, મમતાબેન મિશ્રા, આરતીબેન વણિક, ચંદ્રિકાબેન નિમાવત, કિરણબેન વઢવાણ, પાર્વતીબેન મહતો, નાથીમા છેલાણા, જ્યોત્સનાબેન ટાંક, રેખાબેન કવા, શાંતાબેન પંડ્યા, ચંદ્રિકાબેન માવદિયા, જનકબા ધનકુંવરબેન, રેવંતી દેવી વગેરે બહોળી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહેલ. મહેશ વાજા, ન્યૂઝ 9 ગુજરાતી, સોમનાથ.